અમદાવાદ શહેરના મણીનગર વિસ્તારમાં આવેલા પંચવટી સોસાયટીના ઘનશ્યામ ભુવન બંગલામાં રહેતા નિવૃત્ત નાગરિક અનિલ ભાવસારના નિવાસે અજાણ્યા શખ્સોએ ઘરના દરવાજાનું તાળું તોડીને ઘૂસીને રૂપિયા 1,11,500ની મત્તાની ચોરી કર્યાની ઘટના સામે આવી છે. ફરિયાદ મુજબ થોડા સમય માટે ઘરમાં કોઈ હાજર ન હોવાથી અજાણ્યા તસ્કરોએ દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. અજાણ્યા તસ્કરોએ મકાનમાં રહેલા રોકડા રૂપિયા 67,000, 3 ચાંદીની વાટકીઓ, 2 ચાંદીના ગ્લાસ, 5 ચાંદીના સિક્કા, એક ચાંદીનો જોડો, સોનાનું મંગળસૂત્ર અને એક સોનાની વીંટી મળી કુલ અંદાજે રૂપિયા 1,11,500ની મત્તાની ચોરી કરી હતી. ત્યારે આ મામલે મણીનગર પોલીસે અનિલ ભાવસારની ફરિયાદના આધારે તપાસ કરી મુદ્દામાલ સાથે બાપ દીકરી એવા બંને આરોપીઓની ઘરફોડ ચોરીમાં સંડોવાયેલી ગેંગને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મણીનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી અનિલભાઈ ઘનશ્યામભાઈ ભાવસાર કે જેઓ ઘનશ્યામ ભુવન બંગલો ખાતે રહે છે, તેઓના ઘરમાં અજાણ્યા ચોર ઈસમ દ્વારા રોકડ રકમ રૂપિયા 67,000 તેમજ ચાંદીના સિક્કા, વાટકીઓ અને ચાંદીનો સામાન મળી અને કુલ કિંમત રૂપિયા 1,11,500ની ઘરફોડ ચોરીનો ગુનો મણીનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આ ગુનાના કામે મણીનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ડીપી ઉનડકટ તથા સ્ટાફ દ્વારા સીસીટીવી ફૂટેજ આધારે એવું જાણવા મળેલ કે આ ગુનામાં એક મહિલા અને પુરુષ એક્ટિવા મોટરસાયકલ લઈને આવે છે, જે આધારે સીસીટીવી ફૂટેજ આધારે પોકેટકોપ એપ્લિકેશનથી જેના નંબર આધારે સરનામું મેળવતા આ જે એક્ટિવાના માલિક છે એ પ્રહલાદનગર વિસ્તારમાં રહેતા હોય, જેનો સંપર્ક કરતા 9 મહિના પહેલા નારોલ વિસ્તારમાંથી આ મોટરસાયકલ ચોરીમાં ગયેલ હોવાનું જણાઈ આવેલ. ત્યારબાદ વધુ સીસીટીવી ફૂટેજ આધારે આ જે આરોપીઓ છે, ઉમા ઉર્ફે ઉર્મિલા વિજયભાઈ ડાભી અને માલાભાઈ નાથાભાઈ સમેચા દેવી પૂજક, જે બાપ દીકરી થાય છે, તેઓની ધરપકડ કરવામાં આવેલ છે.